ભરૂચમાં હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ અને ભોલાવ ગ્રામ પંચાયતના સભ્ય પર ગંભીર આક્ષેપો થતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ પ્રયાગસિંહ રણજીતસિંહ વાસિયા પોતાના ટોળા સાથે ભોલાવની સિદ્ધિ વિનાયક સોસાયટીમાં રહેતા એક પરિવારના ઘરમાં ઘૂસી હુમલો કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. હુમલાના CCTV footage સામે આવતા આ ઘટનાની હકીકત બહાર આવી છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે ટોળા સાથે ઘરમાં ઘૂસીને મારામારી કરવામાં આવી હતી અને સાથે મહિલાઓને મા બેનની અશ્લીલ ગાળો આપવામાં આવી હતી. આ દ્રશ્યો સામે આવતા સોસાયટી સહિત વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પીડિત પરિવારના આક્ષેપ છે કે સોસાયટીએ પોતાના ખર્ચે ગેટનું નિર્માણ કરાવ્યું હતું, પરંતુ આ ગેટ પર ભાજપના જ એક પદાધિકારીનું નામ ઉલ્લેખાતા વિવાદ ઊભો થયો હતો. કહેવાય છે કે આ જ વિવાદને કારણે પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ ભોલાવ વિસ્તારમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ છે અને આ ઘટનાને લુખ્ખાગીરી ગણાવી કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. જ્યારે હવે આ સમગ્ર ઘટનાએ સવાલો ઊભા કર્યા છે કે પંચાયતના સભ્ય અને સંગઠનના પ્રમુખ પર જ આવા ગંભીર પ્રકારના આક્ષેપ થાય છે, ત્યારે સામાન્ય નાગરિકોની સુરક્ષાનું શું? હવે જોવું રહ્યું કે સત્તાના ઘમંડમાં રહેતા અને ટોળા સાથે લુખ્ખાગીરી કરવા મેદાનમાં ઉતરતા આવા તત્વો સામે આખરે પોલીસ શું કાર્યવાહી કરશે. હાલ તો પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ તાત્કાલિક કડક પગલાં લેવાની માંગ ઉઠાવી રહ્યા.